Soch News, एक नई सोच के साथ।
માંડલ વિરમગામ રોડ ઉપર કોટન જીનથી આગળ કારમાં સવાર ભાભરના પરિવારને અકસ્માત નડ્યો. રોડની રોંગ સાઈડમાં ડીવાઈડર ઉપરથી ગાડી ઉતરીને ઝાડ સાથે ટકરાઈ. ગંભીર અકસ્માતમાં બેના મોત, ચાર ઈજાગ્રસ્ત. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ ચૌદની ગત મોડી રાત્રિએ ભાભરનો એક પરિવાર ગ્રાન્ડ આઈ.ટેન કાર લઈને માંડલથી વિરમગામ રોડ ઉપરથી અમદાવાદ સામાજિક કામકાજ અર્થે જઈ રહ્યો હતો. આઈ.ટેન કાર જેનો આર ટી ઓ registration number G J zero આઠ બીએચ આઠ છ એક સાત વાળી કારમાં આગળના ભાગે કારનો ચાલક અને બાજુમાં એક વ્યક્તિ જ્યારે પાછળના ભાગે વૃદ્ધ દંપતી અને એક મહિલા તથા અન્ય એક બાળક બેઠેલ હતા. આમ કારમાં કુલ છ વ્યક્તિઓ સવાર હતા. રાત્રિના બાર વાગ્યાના આસપાસ સુમારે ગાડી માંડલ થઈને રિપીટ રાત્રિના બાર વાગ્યા આસપાસના સુમારે ગાડી માંડલ થઈને વિરમગામ રોડ ઉપરથી આગળ પસાર થઈ રહી હતી, જે દરમિયાન કોઈ કારણોસર કાર રોડની રોંગ સાઈડમાં ડીવાઈડર ઉપરથી ઉતરીને એક ઝાડ સાથે ટકરાઈ હતી. આ ગમખ્વાર અકસ્માત થયાની જાણ આસપાસના લોકોને થતાં લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સ માંડલ, દસાડા તેમજ પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. કારમાં આગળના ભાગે ચાલક અને બાજુમાં બેઠેલ વ્યક્તિને એરબેગ ખુલી ગઈ હોવાથી ઈજાઓ પહોંચી તેમજ પાછળના ભાગે પણ બે વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચી હોવાને લઈને તેમને વિરમગામની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે એમ્બ્યુલન્સ મારફતે ખસેડાયા હતા. તેમજ બે વ્યક્તિના આ અકસ્માતમાં મૃત્યુ નિપજ્યું હોવાની માહિતી મળી આવી હતી. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.